ભાઈ ઢોલ વાગવાના શરૂ થઈ ગયા. ગઈકાલે ગણપતિનું આગમન સુરતમાં ધામધૂમથી બધી જગ્યાએ થયું. બહુ લોકોના સ્ટેટસ જોયા મેં. આજે નકરા સ્ટેટસ છે. ગઈકાલે બધા ડીજે ને આ તે, એમાં અમારા મહાવીર ચોકનો એક વિડીયો ઘણો વાયરલ થઈ ગયો કે ત્યાં એક ગણપતિ કોક લઈને જતો હતો ને તો ડીજેમાં પિક્ચરના ગીત વાગતા હતા દારૂના ને એના. તો કે લખાણ હતું ખાલી કે આમાં તમને શું અયોગ્ય લાગે છે, એટલે કદાચ મને તે લાગ્યું કે સોંગ વાગતું તે અયોગ્ય છે. બધા અલગ અલગ ઘણું કોમેન્ટો કરતા હતા એવું હતું.
એ જાન કેમ જોડી હોય એમ કાલે આખા યોગી ચોક રોડ ઉપર હતું.
હા હા,
પછી બગી ને ઘોડા ને બધું હતું. હા,
પણ તમારે લોકોએ ગણપતિનો માહોલ જોવો હોય ને તો યોગી ચોકમાં વી આવવાનું. અમારા વરાછા વિસ્તારમાં યોગી ચોક છે, પછી મોટા વરાછામાં અલગ હોય, અલગ અલગ જગ્યાએ અલગ અલગ માહોલ હોય, પણ વરાછાનો મેન માહોલ યોગી ચોકમાં હોય. પોલીસ બોલીસ બંદોબસ્ત મસ્ત હતું અને ઘણું ટ્રાફિક, ઘણા લોકો, ઘણા ભક્તો હતા.
સંજ્ઞામાં સંજ્ઞાના ગણપતિ બહુ હારા એમ કહે છે, તો યોગી ચોક નો ટક્કર આપશે એવું લાગે છે.
હા, ત્યાં તો હા, સંજ્ઞાના ગણપતિ આમ નંબર વન, કેમ કે બહુ લાંબી શું કહેવાય રેલી, શોભાયાત્રા એવું હતું. ડીજે ટ્રકમાં હતું, ડીજે ઉપર મોટું લીલું જનરેટર, એવું મેં પહેલી વખત જોયું. બાકી જનરેટર નાના હોય, જનરેટર ટ્રક ઉપર ચડાવીને એવા ડીજે, લાઇટિંગ બાઇટિંગ બધું મસ્ત હતું. આમ જો થોડાક ધીમે વગાડજે હો. ઈ આમાં બેઠી છો આજ કેમ ખુશ નથી? હે હે અચ્છા, ઉઠી જ છે હજી. ભાભી એક મિનિટ, મને આ ચાંદલો કરી દે.
ડબી લાવે છે.
હા હા, નાયા પછી ચાંદલો કરાય. Thank you, જય સ્વામિનારાયણ. ચાલો. હે
જયદેવને ચાંદલો બિલકુલ ન ગમે, એટલે ગોર દાદા કરે ને તો એને પરાણે કરાવડાવવો પડે, ચાંદલો ન કરે. એવું હેતાંશને કરે ને તો એ ન કરવા દે.
એટલે જ તો હું ચિંતનભાઈ કરી દઉં, જયદીપભાઈ પાસે ન
ચિંતનબેન ગમે, કેમ કે ચિંતનબેન પેલો થોડોક એક્સપિરિયન્સ છે ચાંદલાનો.
હાલો, અત્યારે આમ લોગ નહીં પતાવી છે, બપોરે હું જમવા.
એની મસ્ત સ્ટોરી કહીશ તમને લોકોને.
તમારે કઈ નથી સાંભળ્યું, હું આને કહી દઈશ કાળે ને. ચાલો તે બપોરે મળો, અત્યારે રીલ શૂટિંગ કરવાની છે. નવી સાડી એવી છે ને પાપિયા?
હા, તો મસ્ત સાડી એવી છે, પાર્ટી વેર મેરેજમાં પહેરાય એ ટાઈપની સાડી એવી છે, તેની રીલ શૂટ કરવી છે.
થઈ ગયું દાદા?
હા, પાણી લેતા એટલે પી લઈએ.
હા, આમ જો ગણપતિની પધરામણીની તૈયારી શરૂ થઈ છે. આરતીની થાળી આ બાજુ રેડી થઈ છે. ચાંદી.
જો ભાઈ ગણપતિ આવી ગયા છે અને મારી પાછળ જો સૌથી મોટો લાડવો બને છે. એવું કરો છો?
આ એમને નીચે જો આમ.
અચ્છા એમ નહીં, આમ ઓલું શંકર ભગવાનની ઓલી શિવલિંગ હોય ને માથે ને ઓલું ચડાવતા હોય.
દૂધ
હા
ઈ હું અવળું?
ઈ હું શ્લોક, આનો શ્લોક આવો જ આવે.
બસ હવે લીંબુ નાખતી નહીં.
તમને ખબર ખાલી ઓમ બોલવી ને ત્યાં કેટલો શ્લોક બોલાઈ જાય એક ખાલી ઓમ.
આમ જો જેને આવડતું ન હોય ને આમ કે પછી તો આપણે માની લેવાનું.
જાઓ
હા, સાચી વાત.
ધામ ધોવાડા બંધ છે.
ચાલો ધુવાડા બંધ
એ અમાર ઘરે જવાનું છે કે અહીંયા છે?
એ હવે અમને નથી ખબર. પીનલ દીદી અહીંયા છે, તમારું નથી ખબર અમને.
ઘરે તો ઘરે જ હશે, કઈ વાત નથી થઈ મને.
તમારું લગભગ ઘરે છે.
અહીંયા નાખી દઉં કા
નાખી દે ને.
પેલા કીધું હોય ને તે માને નહીં, હવે પાછળ પાછળ આ જો છેલ્લે છેલ્લે કાંઈ ન હોય તો પેલા
નાખ દે બધું, નાખ દે ની. આ એમ ન કરાય, આમ કરાય.
હાલો હલાવો હવે.
હલાવો.
હજી આ ચટણી નહીં.
અચ્છા એટલે આ થેલી લેવા આવી હતી. મને એમ કે આ થેલી, એમ કે બે થેલી નવી આપો. હું બોલ છો?
બંધ થઈ ગઈ.
કાંઈક શ્લોક બોલી ને.
એટલું બોલી.
આઈ કેટલી નાખી બોલ.
બસ બસ. અને ઓલી ઓલી તપેલી હું લાવ્યા હતા આમાં?
આમાં બટેકા ને ચણા.
ચણા, બટેકા અને ટમેટા.
ઈ હું લઈને આવ્યા પૂછો તેને.
હજી આમાં
ઈ બહુ મસ્ત વસ્તુ લઈને
હો.
ચટણી નાખો ને.
બટેકા પૌવા.
ના ના, ઈડલી.
ના ના સ્પેશિયલ આય જો રે, આય બોક્સ.
ઈડલી.
બસ ઓય હવે બસ.
રીગડા રીગડા.
વાહ, એકવાર છે ને અવનીના મમ્મી વિડીયો જોતા હોય ને તો મારે ઓલું ખાવું છે.
રસિયા ઢોકળા.
હા
હા, કેટલા દિવસથી કીધું તોય નથી લાવી.
એક દિવસ લાવીશું, વાંધો નહીં, ચોક્કસ લાવીશ.
તાર મમ્મી નથી લાવવાના હાથના ઢોકળા.
અરે રસિયા ઢોકળા કહું છું પણ
હા ઓકે,
એ મમ્મી આવે ને એમાં આપણે ફાયદો જ છે. ઈ કુર્તી ને સાડી લઈને જ જાય છે, લીધા વગરના કોઈ દી નથી જાય.
અમને મળવા આવે તોય લેતા જઈએ.
તોય લેતા જાય.
મહિનામાં ચાર થી પાંચ વાર તો મારું બિલ હોય જ.
હાલો ખાવાનું શરૂ કરવાનું. પીનો દીદી
અય પિનલ ભાભી,
બોલાવો બધાને બોલાવો.
જનકભાઈ ને બોલાવો ને પિનલ ભાભી ને બોલાવો નીચે.
એમ કે ફટાફટ દોડતા દોડતા આવો.
હા રસોઈયા રસોઈ બનાવી નાખી છે. અને ઓલમોસ્ટ બપોર તો થઈ જ ગઈ છે, અઢી દોઢ વાગી ગયા, અઢી નહીં પણ દોઢ વાગી ગયા. મમ્મીએ બનાવ્યું છે, મને ખબર છે હું બનાવ્યું છે, ટમેટાનું શાક ને રોટલી. રાઈટ ટાઈમ. કોણ મહેમાન આવવાનું છે?
અશોક કાકા મહેતા, આશા કાકી
બે આવે, સુરત આવ્યા છે. સરસ. કેમ પ્રસંગ છે એટલે કે?
આશા કાકી છે, આશા કાકી છે, પપ્પાની ઋષિ પાશમ છે એટલે આવ્યા છે.
ઓકે,
આજ જ આવ્યા, વહી જાય બે દિવસમાં.
હાલો ત્યારે ભોજન આપી દો. શું કહેવાય, સેવ ટમેટાનું શાક, રોટલી અને દાળ ભાત છે, જમી લો. અને હા, હેતાંશ નીચે રમે છે, ખબર નહીં કોણે સોસાયટીમાં કોઈ છોકરા તે ઢોલ નથી વગાડતા. કદાચ કોઈક વડીલે ના પડી હશે કે હવે બંધ કરો, બપોર વસાળે નહીં. કોઈ નથી વગાડતું, જોયું શાંત થઈ ગઈ. બાકી સવારથી મેં બાર વાગ્યા સુધી નોટિસ કર્યું, આમ નકરા ઢોલ જ વાગ્યા કરતા, ઢોલ જ વાગ્યા કરતા. હવે કોક કંટાળ્યો હશે કે બસ હજી તો પહેલો દિવસ જ છે, હજી સ્થાપના છે. આ ગ્લેથી બનાવ્યા નહીં ગણપતિ હેતાંશ છે.
નો આવડે ને. હું તો એમ કહેતો હતો કે લાડવા બનાવીને લઈ જાય, બધા ગણપતિ બનાવીને હું લાડવા બનાવીને આવ્યો. આપણી શોપ પર જો નાની નાની છોકરીઓ મસ્ત આવી છે. કેટલી સાડી લીધી તમે તાર મમ્મી માટે? કે તમે તો આવો, તમે કેમ આગળ ભાગો? આમ સ્કૂલમાં અહીંયા જ આવે છે, અમારે ડિવાઇન ઇંગ્લિશ સ્કૂલમાં, પણ કારગિલ ચોક થી સ્પેશિયલ આવ્યા છે. આ મને રોજ જોતી હોય, હું આવતો હોય જાતો હોય, પણ આને પહેલી વખત અમારી મુલાકાત છે. બે છોકરીઓ મસ્ત વાતો કરે છે. અત્યારે બોલશો કઈ? કયો કયો વિડીયો જોવો ઈ કયો. ચાલો, અને આ અહીંયા જ ભાઈ, મને સૌથી વધુ મજા આવી આ ભાઈ હારે. મારે થયું કેવું ખબર, હું આને ગયો આશીર્વાદ આપવા માટે, લે હાથ હલવાઈ ગયો, એને માથે મારો હાથ હલવાઈ ગયો. રહેવું છે હાલ વીએ, મજા આવશે. આજે આ બધા અહીંયા ભેળ બનાવીને ખાધી છે, ખરી મજા આવશે. અને સાપુતારાનો મિની વ્લોગ એડિટ થઈ ગયો ગયું.
થોડુંક ધીમું રાખો ને કે મને ભરી જાવ.
મરી ભલે જાવ પણ એસી તો ધીમું થાય જ નહીં, પછી કસ્ટમર ને થાય છે ગરમી.
કરવાનું જ છે ધીમું.
નહીં, એસી તો ફાસ્ટ.
હજી આજ સવારે જ મીટિંગમાં કીધું ટાપલી દાવ નહીં.
આજે આપણે તાપલી, એ તાપલી દાવ નહીં, અંગર દાવ રમી.
અરે હું વાગી વઈ જાઉં.
હર્ષિદી બી ગઈ ગાવ.
એસી માં તો પૂરી
એ એસી તોડી નો નાખતો ખર્ચો.
અરે અમે ક્યાં કઈ બીજું કે ધીમું નાખવાનું, ધીમું રાખવાનું કેવી છે?
તો સ્વેટર પહેરો, પણ સાંભળો, અટાણે ચોમાસું છે તો રેનકોટ પહેરીને આવો.
એ આ ભેહું ઠંડુ.
તાર ઘરે આવ્યા ને તું ક્યાં જાશો?
હું આવું હમણાં પાંચ જ મિનિટમાં આવું જ.
અશોકભાઈ મહેતા આવ્યા છે ગામથી. આવું આવું લે સીઆઈ લાગે. વાહ, જય યોગેશ્વર. કેમ છે જય યોગેશ્વર? જય યોગેશ્વર.
જય યોગેશ્વર એમ તો બોલ, જય યોગેશ્વર. આમ જો આમ જો આમ
આમ જો, તાર માટે હું લાવ્યા, જો જો
જો કડિયું લાવ્યા આશા બા, તાર હાટુ કડિયું લાવ્યા દીકુ હાટુ.
જો, બતાય તેતાસ ખોલ તો જો
આમ જો અનેરી, જો આમ જો આમ જો, એને રોવું જ છે એટલે તાર હાટુ લાવ્યા આશા બા.
જો,
ગરમ પહેરવાની.
ઈ મજા જાય ડોફા પહેરવાનું દેહમાંથી.
ઈ પહેરવાનો ઘરેણું છે, ઈ ખાવાનું નથી. મારા આમ તો મમ્મી ના પાકા બેનપણી કહેવાય ને પપ્પા ના ફ્રેન્ડ બે.
હા દોસ્તાર
હા,
પહેલેથી નહીં.
આવ્યા પેલા ઘરે ગયા તા, પછી ઓફિસે ગયા, ત્યાંથી અહીંયા આવ્યા.
હા
ત્રણ ઘર લીધા આજ, ઘણા ઘર લીધા છે ને આમ તો
આમ તો હજી સવારે જ આવ્યું ને. હા આજ જ આવ્યા.
સવારે. હવે રોકાજો, જો આ શાંત રહી ગઈ.
ઠીક હા. ઓય હાલે હાલે હાલે.
ગાઈઝ, અત્યારે મસ્ત પાવભાજી છે, જો ભાજી બનેલી છે, ચટણી છે, ભાખરી અને બે જાતની ચટણી, તે ઓલી નો લીધી ને એક. અને જો ભાઈના વ્લોગ શરૂ છે, ભાખરી ભાજી ખાતા ખાતા વ્લોગ જોવાના. પાવભાજી ખાઈ લીધી છે અને હવે આવી ગયા કાકાના ઘરે. વાહ, એ સેન્સર લાઈટ મૂકી લાગે, પપ્પા લાઈટ કાકી વાસણ.
તૈયાર માથે ખાઈ આવ્યા.
અમારે પાવભાજી હતી, મજા આવી ગઈ.
અમે કીધું એકલા એકલા ખાયા હોય ને જો હવે.
ક્યાં છે? તમે હારું હારું ખાધું છે. જય યોગેશ્વર. તમને મારા સસરાને ઘરે બેહવા બોલાવે છે. હા હા, કા ભાભી અહીં આવી ગયા જો, પપ્પાના ઘરેથી અહીંયા.
આંટી ફોન આવે એટલે આવી જ જાય, ખાધા વગર
અહીંયા ભીનું છે, બહુ જોરદાર બનાવ્યા છે. આવા તો આખા ક્લાસમાં કોઈ નહીં બનાવ્યા હોય.
અડધી પોણી કલાકની મહેનત છે.
બસ બહુ મસ્ત બનાવ્યા. આવા આખા ક્લાસમાં મને નથી લાગતું કોઈ બનાવ્યા હોય.
અને આ કોકને પેલા માર્બલ પથ્થર ના લાગે, રિયલ જ લાગે, બનાવેલા ન લાગે.
દૂરથી
પારસ પથ્થર ના જ લાગે કલર.
સરસ હેતા.
ઓલા કેદારી ગયા હતા ને તને સંભાળ્યો હતો, ત્યાં બહુ સારો નજારો હતો. એટલે
તમે બધા ગયા તા શેરી શેરી વાળા. મારા ફઈ મૂળ ફાસરિયાના, ફાસરિયાથી આવ્યા છે અત્યારે. વંડા ફાસરિયા, ફાસરિયા પાછા બે ત્રણ ફાસરિયા છે ને,
હા, આ વંડા.
એક આ વંડા.
ન્યા
દાદા ખુશ થઈ ગયા, દીકરી આવી. હા, દાદા હવે ઓફિસે બે દિવસ નહીં આવે પેપર વાંચવા. વાહ ભાઈ વાહ. દાદા જ ખુશ થાય ને બીજા કોણ થાય? દાદા થવું જોઈએ ને કે તને બહુ ગમે ને તાર બેન. આધુ આજ મૂડલેસ છે ભાઈ.
ચપ્પલ લેવા છે નવા.
એમ થોડું હાલે.
તમે બેઠા છો તો અત્યારે મારી હારે ચપ્પલ લેવા આવો તો હું વાંધો એમ અત્યારે મને સમજાવે છે.
બટા તને ન ખબર વ્યવહાર કેવાય આ બધો. લગન પછી આ બધું સંભાળવું પડે. પપ્પા હવે છોકરા નથી રહ્યા, સમજાણો?
હું કહું છું આપણે ઘરે જાવું તે રસ્તામાં આવે જ છે, આપણી સોસાયટીની એક્ઝેક્ટ સામે જ આવે છે, તો અહીંયા લેતા જાઓ.
હા હા, લેવલ થી પાણી આવે. તમે સાંભળ્યું? જેતા કપડા પહેર્યા વગર રિક્ષા હકાવતો હતો. અમાર પાસે રિક્ષા, હેતાશ, દોણેશ્વર. હું જુએલભાઈ હાથમાં જવાનું છે તલ. ચાલો ભાઈ, અહીંયા ઘણા બેઠા. હવે જઈએ છે મારા સસરાને ઘરે પાછા માટે ફઈને લઈને જવા પડે ને. હે આ પેલા ઓલું જઈ આવી ને જવું પડે, ફઈને લઈ જવા પડે.
બધા ખોખર થાય ભેગા ને.
ચોપાટી હાલવા જવું છે. ચોપાટી હાલવા જવાની વાત છે.
બે બે થોડી સામે.
એટલે બાર રે ટાયર અડધી બહાર પીળા પટ્ટામાં આવી જાય.
આને એક પોતું મરાઈ દેશે એટલે હારી થઈ જાય. પછી હવે
તો દરરોજ મારે છે, દરરોજ આવે.
હવે એની અમારે દૂર ઉઠે.
તોય એવી ને એવી થઈ જાય ને. આ કોણ પોતું મારવા આવે? સાફ કરવા વાળો કાંઈ અહીં નો આવે.
અહીંયા કઈ રાખી થોડી મૂકવાની
અહીં થોડા કઈ પરમાનન્ટ રાખવાની છે જ્યાં તમારે નહીં ઓલું થઈ જાય.
મેં કીધું કે બધા કે કેમ મેં ગાડી મૂકી ગયા? મેં દેશી એક પાર્કિંગમાં ગણપતિ બેહાઈ રહ્યા.
હા, એ કોઈ જોતા હોય સોસાયટી વાળા, અમાર ગાડી અમાર પાર્કિંગમાં ગણપતિ છે ને એટલે.
નહીં, અમારે પાર્કિંગમાં સિમેન્ટ મૂકી છે.
નહીં નહીં, હોમ ટૂર કરાવે.
હા હાલો, કાકા કરાવતો આવશે હોમ ટૂર, આપણે જઈ.
હા, એની બેન ને એમ અમારા બાજુમાં માળ લે છે ને એટલે સિમેન્ટ મૂકી છે અમારા પાર્કિંગમાં, એટલે મોટી ગાડી અહીંયા લઈ આવ્યા છે.
કાકા નાની આવડે કરાવતા હોમ ટૂર.
સબસ્ક્રાઈબર બધા
કેમ છે?
કેમ ભાગી?
જાદુ પિક્ચરમાં એ સાયકલ આવતી, હવે તો બધાને ઘરે ઘરે થઈ ગઈ.
ચિંતનભાઈ તો કેવું મકાન બાંધ્યું, મેં કીધું હા હારા.
નહીં તો પેલું લઈને અહીંયા
હા, શું લઈ આવ્યો?
બ્લુ કલર
હીરા ત્યાંથી જ લીધા.
હા, ત્યાંથી જ લેવાના હતા.
હીરો કોણ?
ઘડીકમાંથી દીધા દાદા.
આવી.
વાહ વાહ,
આવડા મોટા લીધા પેટ તો. આ ચપ્પલ તો ગઈ વખતે લેવા ગયો ને ત્યારે મેં કીધું તું લઈ લે એમ તો ન લે.
તેર નંબર, તેર નંબરની સાઈઝ છે.
બહુ થઈ ગયો,
તો સોક્સ કાઢીને પહેરા, બહુ મોટા ચપ્પલ લીધા દાદા, યા વાહે વધે કેટલા.
પણ એને હલો
ફોટો થઈ જાય હમણાં ભાઈ, રહેવા દે.
વાહ,
અમે તો આની કરતા મોટા લઈ દીધા અમારા બાબા.
ને માપે જ છે.
મારે ના
એક નંબર મોટા.
ચિંતન, અમારા બાપા
આવડા મોટા થોડા એને હાલે કઈ.
હાલે
હતા ને એટલા બધા મોટા લઈ લેતા કે તારા ત્રણ વરમ તું પાછો મોટો થઈ જાય.
હાલે ભાઈ, એટલે તો હાલે.
હા, હાલે હાલે, રેડી છે. ના ના, એક નંબર નાનો લેવો છે.
એક નંબર નાનો લેવો પડે હોય તને.
એ તો હમણાં મોટો થઈ જાય.
અરે તેર નંબર સેન્ડલ ની જેવડી છે.
હમણાં મોટો થઈ જા.
એક નંબર નાનો લેવો પડશે એટલે લેવો પડશે. લાઈક
નહીં નહીં લેવો પડે, લે
હે, આપણે લેવો.
લ્યો,
એને થોડાક ચપ્પલ ગમે છે. નાની વહુની ઘોડે બે મહિના ચપ્પલ પહેરે ને ત્યાં કે મારે ચપ્પલ લેવા, આવડા મોટા ઢોકા લઈ જાય ને.
આ આ કેમ નવા લીધા?
અમે તો પાંચ વર્ષ પહેરતા.
ઓલા ચપ્પલમાં એ કે હું મારો પગ ત્રાવ થઈ જાય તે નાડા પટા એને જેવાય દોસ્તો ને લેવા હોય એમ.
લે,
મને
ના
આવા છે ને દોસ્ત તને પાછા
મને
આમાં મળે એક નંબર નાનો.
કઈ આવા નથી અમારે.
મને આજે કે
એક નંબર નાનો લેવાનો, આ ચપ્પલ નહીં હાલે.
બાર નંબર
હા,
બાર લે, બાર કે અગિયાર.
મને તને વિડીયો કોલ કરવાનું કીધો તો દાદા ને તને તે બે હું ફટાફટ લઈને વી આવ્યા.
દાદા
એ દાદા ગયો એટલે મને ખબર જ હોય કે પપ્પા મોટું લઈને આવશે તે, પણ મેં કીધું એને સંતોષ થઈ જાય ને હું પછી કાલ બદલાઈ આવીશ.
આમાં કુંડલા લેવા જતા,
કાલ કાલ કાંઈ બદલાવાનું નથી.
કુંડલા આમ જો રિક્ષામાં કુંડલા લેવા જતા, પછી સ્ટેશને બેહી હો, કુંડલા લઈને આવે ને ત્યાં સુધી ત્યાં ચપ્પલ હાટું થી કેવા લાવશે કેવા લાવશે
અચ્છા બે
વાત જોઈને બેહતા.
છેલ્લે લઈને તો ઓલા જાય ને વ્હાઈટ કલર ના બ્લુ કલર ના હોય.
લખાની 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 ત્યારે બહુ હાલતા, એક જ લખાની હાલતા સફેદ કલર.
લખાઈ લીધા
હવે લખાણીનું નામ નથી કે
બાટા મોચી.
એ બધા વહી ગયા.
ના ના, બાટા મોચી ના જે ભાવ પૂછો ને, રેગ્યુલર ચપ્પલ ચાર ચાર હજાર ના ચપ્પલ આવે.
ગાઈઝ, અત્યારે આવ્યા છે અમે સુદામા કા રાજામાં. અહીંયા મસ્ત સંગીત સંધ્યા છે, જોઈએ, એન્જોય કરીએ. અને એક્ઝિબિશન એ છે. ગાઈઝ, અત્યારે અમે જઈએ છીએ પ્રાકૃતિક મેળામાં, અંદર વિઝિટ લઈએ. ગાઈઝ, અહીંયા પુસ્તક મેળો છે મોટો, પુસ્તક લવર હોય ને એના માટે કામનું છે. બહુ મોટા મોટા જોવો કેટલા પુસ્તકો, બહુ ઝાઝા પુસ્તકો અહીંયા મળે છે.
હું તો લહેરિયું ઓઢી પાણીડાની સરી રે, હું તો લહેરિયું ઓઢી પાણીડાની સરી રે, મને પૂછ્યા નગરના લોક આ તો હે આ તો.
ગાઈઝ, ગણપતિમાંથી ફાઇનલી ત્યાંથી નીકળી ગયા અને હજી ગણપતિના આગમન થાય છે. જો આ બાજુ બહુ મસ્ત આયોજન છે, તમને બતાવું. ખમા ટ્રાફિક થોડીક નીકળે ને એટલે. જો સુરતમાં એમ્બ્રોઇડરી, હે એમ્બ્રોઇડરી જાય, એમ્બ્રોઇડરી મશીન. સો આ બતાવવાનું છે મારે. જો શંકર ભગવાન છે, ઊંટ ગાડી ઉપર છે આખું ઈ. અને આ જો સિંગલ માળ વાળો આ બીએમડબલ્યુ છે, ટુ સીટર મોડલ તો મને નથી ખબર. તો આ ગણપતિ લજામણી કા રાજા, વાહ ભાઈ વાહ.
પટેલ લોકો હાથ ઊંચા કરજો, પટેલ લોકો.
અને હવે છેલ્લે ફાઇનલી ખમણ ખાઈએ છીએ. અમારા સુરતમાં ગણપતિમાં બધા બહુ મોજ કરે અને જબરું જબરું આયોજન હોય. ધાબામાં જો અહીંયા એટલી દિવાલ બની ગઈ, હજી તો આખો માળ આવશે, પછી અમારે ધાબુ અહીંયાથી એટલો જ વ્યૂ થઈ જશે, આમ સેપરેટ થઈ જશે અને કાલે અહીંયા દિવાલ બનવાની શરૂ થઈ જશે. ભાઈ મારી એક્ઝામમાં એવું તો મેં શું કર્યું કે હું પાસ થઈ ગયો. ભાભીએ બધું મારું રાજ ખોલી નાખ્યું છે. નાના છોકરાઓ એ વ્લોગ નહીં જોતા, વડીલો ખાસ એ વ્લોગ જોયો, બાજુમાં સજેસ્ટ કરું છું. આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈએ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.